નમસ્કાર, હું છું કુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. ભાયાવદર શહેર આજથી 8 વર્ષ પહેલાં જ સીસીટીવી કેમેરાથી સજ્જ બની ગયું હતું અને આખા રાજકોટ જિલ્લાના કોઈપણ તાલુકાના ગામડાઓમાં જ્યારે સીસીટીવી કેમેરા લાગેલા ન હતા, ત્યારે આ 25,000ની વસ્તી ધરાવતા ભાયાવદર શહેરમાં પ્રથમવારમાં જ તંત્ર દ્વારા 72 નંગ સીસીટીવી કેમેરા લગાવીને શહેરના તમામ વિસ્તારને આ તીસરી આંખમાં આવરી લીધા હતા. જો કે શહેરીજનો માટે આ સુખ લાંબુ ટક્યું નથી અને હાલની તકે આ તમામ સીસીટીવી કેમેરા ઘણા મહિનાઓથી સંપૂર્ણ રીતે બંધ હાલતમાં શોભાના ગાંઠિયા સમાન લટકી રહ્યા છે. ત્યાંથી શહેરના લોકોની માંગણી છે. Reporter Vijaybhai Kuntaniya, Azad Media Live, Bhayavadar.
ભાયાવદર નગરપાલિકા દ્વારા થોડા વર્ષો પહેલાં સમગ્ર શહેરમાં સીસીટીવી કેમેરા ફિટ કરેલ હતા, જે હાલમાં મને જાણવા મળ્યા મુજબ સીસીટીવી કેમેરા બંધ પડી ગયા છે. માટે અમે અમારી જે ઇલેક્ટ્રિક શાખા છે એની પાસેથી આ સીસીટીવી કેમેરા રિપેરિંગ કરવા માટેનો અંદાજિત ખર્ચની વિગતો તૈયાર કરાવી અને હાલમાં નગરપાલિકાનું વહીવટદાર શાસન હોય, વહીવટદાર શ્રી પાસેથી આ ખર્ચ મંજૂર કરાવી અને સત્વરે આ સીસીટીવી કેમેરા રિપેર થઈ અને ફરીથી કાર્યરત થઈ જાય તેવી અમે વ્યવસ્થા કરી રહ્યા છીએ.
માટે આખા એ ગામમાં 23 ચોકમાં અલગ અલગ સીસીટીવી કેમેરા મૂક્યા હતા, જેથી ક્રાઇમ રેટ ઘટે અને કોઈ અનિચ્છનીય બનાવ બને તો એના મારફત પોલીસને પણ ખૂબ સહયોગિતા થાય, ઉપયોગી થાય અને ગામમાં એવા બનાવ બને નહીં. પણ છેલ્લા ઘણા સમયથી, એટલે કે અત્યારે નગરપાલિકામાં કોંગ્રેસના બોર્ડની ટર્મ પૂરી થઈ ગઈ છે, પણ એના સમયથી અત્યાર સુધી સીસીટીવી કેમેરામાં જે પ્રકારે ધ્યાન દેવું જોઈએ, કોઈ નાનો મોટો ફોલ્ટ હોય ચાલુ કરાવવું જોઈએ, એ કરાવતા નથી. અને એના કારણે અને એના પાપે અત્યારે ભાયાવદરમાં સમગ્ર સીસીટીવી કેમેરા બંધ છે અને પાણીની વિતરણ વ્યવસ્થા પણ અસ્તવ્યસ્ત છે. લોકોને પાણી ટાઈમસર મળતું નથી અને સારા ટાઈપે પણ અમુક લોકોના અનાવડતના કારણે ફિલ્ટર પ્લાન્ટની જે જરૂરિયાત હતી ભાયાવદર શહેર માટે, એના બદલે નાનો બનાવવામાં આવ્યો અને એમાં પણ એ સંપ તો કામ ભૂલી જ ગયા હતા, પછી પાછળથી બીજી ગ્રાન્ટમાંથી સંપ બનાવ્યો. એટલે અમુક લોકોની અનાવડતના કારણે ભાયાવદરમાં અત્યારે લોકોને ગંદુ પાણી એનો પીવા માટે ઉપયોગ કરવો પડે છે અને જે